મહેતા જોડાયા છે, સીધી વાત તેમની સાથે પણ કરીશું. જગદીશભાઈ, છેલ્લા કેટલાક સમયથી રાહ જોઈ રહ્યા હતા કે ગુજરાતની રાજનીતિની અંદર shankarsinh બાપુ કંઈક નવા જૂની કરવાના મૂડમાં છે અને એ નવા જૂની હવે shankarsinh બાપુના નિવાસસ્થાને એક બેઠક મળી અને તેમાં જાહેરાત કરી દીધી કે આગામી 22 ડિસેમ્બરે નવા રાજકીય પક્ષની જાહેરાત.
જુઓ ભાઈ, કોઈ ગુજરાતમાં કોઈ રાહ જોઈને નતું બેઠું, shankarsinh બાપુ રાહ જોઈને બેઠા હોય તો ખબર નહીં. એનું કારણ એ છે કે જનતા જે રાહ જોઈને બેઠું છે એવો કોઈ પક્ષ હજી સુધી નિમાણો નથી. જે છે એને અજમાવી લીધા છે, જેને જરૂર છે એવું હજી કઈ થયું નથી. હવે shankarsinh બાપુ પોતે એટલા જૂના થઈ ગયા કે હવે નવું શું કરે એના ઉપર શંકા છે લોકોને. અને ભૂતકાળમાં આપણે ગામડામાં કહેવત છે ને કે ભાઈ લગ્ને લગ્ને કુંવારો, એમ દર ચૂંટણી ટાણે shankarsinh બાપુ ઉમેદવાર થઈને બજારમાં નીકળી જતા હોય છે પીઠી ચોળીને. પણ એમાં કોઈ કરતા કોઈને સાહેબ રસ એટલા માટે જોયું છે. આની પેલા જન વિકલ્પ મોરચો કર્યો હતો, એની પેલા શક્તિ દળની રચના કરી હતી. એટલે રાજનીતિના રાજ કપૂર છે એમાં ના નહીં, રાજનીતિના રાજ કપૂર કે એ એવો ગ્રાન્ડ શો કરે, એવું પિક્ચર ઉતારે, એવું તમને સામે દ્રશ્ય ખડા કરે કે તમને એમ લાગે કે હલચલ મચી જાય. પણ હવે એ બધું જે ફટાકડા જે એટમ બોમ્બ જેવા હતા એ સુરસુરિયા જેવા થઈ ગયા છે. બાપુને પ્રોબ્લેમ કાંઈ નથી, અનુભવી માણસ છે, ગ્રાસરૂટ લેવલના માણસ છે, સંગઠનના બાદશાહ છે, એને ફોલો કરનારા લોકો ઘણા છે, એના કેટલાક નિયમો નીતિ એને જે કરેલા કાયદા કાનૂન એ બધાને લોકો સરાહે પણ છે. પરંતુ એની સ્થિતિસ્થાપકતા નથી. સ્થિતિસ્થાપકતા એટલે એની એક્યતા નથી. તમે આની પેલા મેં કીધું તેમ કે હવે તમે જો નવો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી નામની તમે નવો પક્ષ રચવાના હો તો મને તમે સમજાવો કે જન વિકલ્પ મોરચો રચ્યો તો એનું શું થયું અને એનું બધું જેટલી પણ તમારી પાસે વાતો હતી એનું શું થયું, આદર્શોનું શું થયું, એના મેનિફેસ્ટોનું શું થયું, આદર્શોનું શું થયું, નીતિ નિયમોનું શું થયું, એના જે પદાધિકારીઓ નિર્માણ હતા એનું શું થયું? કોઈનું પાવલું આવતું તો છે નહીં. ખાલી મંચ ઉપર તમે મને કહો કે જગદીશભાઈ યુનોના વડા, પણ અહીંયા યુનોના મારે કીધે બટેટા વડા નથી આવતા, યુનોના વડા થઈને હું શું કરું? એટલે આનો કોઈ મતલબ નથી સાહેબ. ઠીક છે, અત્યારે એની પાસે પૈસા છે, એની પાસે એના ફોલોઅર્સ છે અને ભારતમાં દરેકને અધિકાર છે. એક ભાઈ નથી ચૂંટણી લડ્યા કરતા, ઓલા ચાચા છે રાષ્ટ્રપતિની ચૂંટણી લડ્યા કર્યા જિંદગી આખી. તો એટલે એના જેવું છે, તમે મત કે પક્ષ સ્થાપી ચોક્કસ શકો, પણ આ જાહેરાત જે છે ભાઈ એ થાવી જોઈએ ગ્રામ્ય લેવલથી, તળિયાથી થાવી જોઈએ, પછી નળીએ આવવી જોઈએ. લોકોમાં એવો એક ઉન્માદ થવો જોઈએ કે ભાઈ કોઈ એક shankarsinh બાપુ તમે મેદાનમાં આવો, હમ તુમારે સાથ હે. આ તો shankarsinh બાપુ એમ કે છે કે હમ મેદાન મેં આ ગયા, અભી તુમ લોગ હમારે સાથ રહેના. હવે ઈ બહુ જુદી ઘટના છે. એટલે દર ચૂંટણી ટાણે આવું કરે છે, એમાં ઈ ટીકું વજન રે થોડું ઘણું બધા સમજે છે. હવે કોઈને કઈ ભીતિ પણ નથી લાગતી. એક જમાનો હતો કે હજુરિયા ખજુરિયા વખતનો, એ થઈ ગયા તે પછીથી shankarsinh બાપુનો ડર કોઈ નથી રહ્યો. બધાને એમ લાગે કદાચ કે નવો પક્ષ ન સ્થાપે તો લોકોને આશ્ચર્ય થાય કે બાપુ કેમ હજી કઈ કર્યા નહીં એમ. એટલે હવે એ પક્ષ સ્થાપે તો હું એમ માનું છું ત્યાં સુધી કમસે કમ જ્યાં સુધી એનો આખો એજન્ડા બહાર ન પડે. અત્યારે તો બ્રેકિંગ ન્યૂઝ ખાલી આવ્યા કે 22મી તારીખે તેઓ શ્રી આ પ્રકારે એક પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી સ્થાપવાના છે.
હવે એના પછી એમાં કોણ જોડાય છે, કેવા પ્રકારનું એનું બંધારણ છે, શું છે એ જોઈએ પછી ખબર પડે. પણ હાલ તુરંત તો અત્યારે અમે જે કહીએ છીએ ગુજરાતની પ્રજા ટૂંકમાં જે ઈચ્છે છે એ પૈકીનો આ પક્ષ નથી. બાપુનો એક વધુ એક સાહસ છે, પછી જે નીવડે વખાણ.
તો જગદીશભાઈ, આપ એવું કહેવા માંગો છો કે Gujaratના રાજકારણની અંદર 2027ની વિધાનસભાની ચૂંટણી પહેલા હજુ એક રાજકીય પક્ષ આવશે?
બિલકુલ. જો ભાઈ, ચળવળ બધી ચાલે છે, આવે કે ન આવે એ પછીની ભાવિના ગર્ભમાં જે શું છે આપણે કહી ન શકીએ, પણ ચળવળ ચાલે છે એમ કહી શકું કે હજી એક એવા લોકો, તટસ્થપણે કહું છું કે કેટલાક રાજવી લોકો, કેટલાક સ્ટેટ સહિતના ઉદ્યોગપતિઓ, ઇતર સ્ટેટના પણ જેનું રાજ્યમાં ગુજરાતમાં પણ હિત સંકળાયેલું હોય એવા ઉદ્યોગપતિઓ અને રાજવી લોકો અને બીજા કેટલાક ચિંતકો અને સારા માણસો, એ બધાને ભેગા થઈને એવી કોશિશ કરી રહ્યા છે કે એક ત્રીજો વિકલ્પ લોકોને આપવો અને એમ કેવું કે ભાઈ આ જુઓ તમારી સામે છે, હવે આમાં કઈ દાગ હોય તો મને કયો, એટલે અમે હમણાં હમણાં એને પડતો મૂકીએ. જ્યારે જ્યાં પણ સભા થાય ત્યાં એ જે તે ઉમેદવાર તરીકે વ્યક્તિને ઉભા રાખીને કહેશે કે અમે આ ભાઈને ઉભા રાખીએ, તમે આને કોઈ પણ આની બેક સાઈડ ખરાબ સાઈડ હોય તો આંગળી ઊંચી કરીને જણાવો. ન હોય બેક સાઈડ એની કોઈ ખરાબ સાઈડ તો અમારી દ્રષ્ટિએ, તમારી અમારી બેની દ્રષ્ટિએ માની લો કે સારા માણસ હોય અને એ પાછા કેવળ સારા માણસ નહીં, વિઝનરી પણ સારી આવડત વાળા, કૌશલ વાળા, પોતે બ્લુ પ્રિન્ટ જાહેર કરી શકે જે તે પ્રદેશની પોતાના મત વિસ્તારની કે ત્યાં શું એવી કુદરતી સંપદા છે, હું શું એવી પ્રાકૃતિક વ્યવસ્થા કે શક્યતા છે કે જેનો ઉપયોગ કરીને એ વિસ્તારને આગળ લાવી શકાય, કઈ એવી યોજના છે, એ યોજના ત્યાં આવે તો ત્યાંના સ્થાનિક રોજગારી મળી રહે, કઈ એવા એમાં ખનીજથી માંડીને બધું છુપાયેલું છે કે જો એને ખનન કરવામાં આવે તો દેશને કે રાજ્યને મોટો બેનિફિટ થાય વગેરે વગેરે. આવા બધા જે નિષ્ણાંતોની એક ભેગી કરવાની કલ્પના ચાલે છે. આ પેલા પણ આ જ વાત હતી, પણ એમાં shankarsinh બાપુને માર્ગદર્શક રાખવાના હતા કે ભાઈ તમારો રાજકીય અનુભવ જે છે એનો અમારે લાભ જોઈએ છે, પણ તમે સીએમ નો ચહેરો કે આ અમારા સૂચિત પક્ષનો પણ ચહેરો નહીં. પણ એમાં બગડ્યું, એમાં ન મેળ પડ્યો, બાપુ જરાક ઉતાવળા થયા, બાપુએ એની રીતે સંમેલન કરી નાખ્યું. અત્યારે તમે કયો છો એ પ્રમાણે 22મી તારીખે એને પોતાની પાર્ટી બનાવવાની જાહેરાત કરી, તો એમાં ઓલા લોકો કઈ વિરોધ નથી કરતા, એ તો દરેકને અધિકાર છે. પણ હજુ 2027 પહેલા એવી લોકો ગોઠવણ કરી રહ્યા છે. ઘણા લોકો પછી આપણને પૂછે છે કે તમે જે પક્ષનું કહે એનું શું થયું? ભલામણ એ તો ન પણ થાય. અત્યારે એની વિચાર, આપણે પત્રકાર છીએ એટલે આપણને જે જાણવા મળ્યું હોય તે કહીએ છીએ કે movement is going on, work છે એ ચાલુ છે. હવે ફળીભૂત થાય કે કેમ એ ભવિષ્યમાં ખબર પડે. જી.
અચ્છા જગદીશભાઈ, shankarsinh બાપુ આમ તો છેલ્લા કેટલાક સમયથી 4-5 મહિનાથી એ સામાજિક ક્ષેત્રે અને રાજકીય ક્ષેત્રે તેઓ એક્ટિવ થયા હતા, ત્યારથી આ ચર્ચાઓ શરૂ થઈ હતી કે બાપુ નવા રાજકીય પક્ષ માટે ક્ષત્રિય સમાજનો ઉપયોગ કરી શકે. હવે આ નવા રાજકીય પક્ષની અંદર ક્ષત્રિય સમાજનું કઈ વજૂદ હશે ખરા? કઈ જોવા મળશે ક્યાંય?
ના સાહેબ, એવું છે કે હવે ક્ષત્રિય સમાજમાં પણ અનેક ફાટા પડી ગયા હતા. આપની જાણ તમે જાણો છો ને, અખબારોમાં આવી ચૂક્યું છે. એટલે હવે કોઈના કહેવાથી કોઈ આખે આખો વર્ગ, ક્ષત્રિય સમાજ આખો એ કઈ કોઈના કહેવાથી એક ચોક્કસ જગ્યાએ વળી જાય એવી સંભાવના ઓછી છે.
હમ
તમે કઈ આ અખબારોમાં છપાવી શકો, તમે ખોટે ખોટો પ્રોપરગંડા કરી શકો, તમે દેખાડા કરી શકો, એ જુદી ઘટના છે. પણ હું ધરાતલ વાત કરું છું કે ધરાતલ વાતમાં એવું છે કે એ જ્યારે તમે મતમાં પ્રવર્તી શકો એવી ઘટના તો હવે આખે આખો સમાજ shankarsinh બાપુ આવે તો પણ એવી હું શક્યતા જોતો નથી.
હમ
કારણ કે એમાં જેટલા લોકો વિખવાદ થયા છે અત્યારે ક્ષત્રિય સમાજમાં, મને ખબર છે કે shankarsinh બાપુના જયારે અમદાવાદમાં એને ક્ષત્રિય અસ્મિતા સંમેલન કર્યું, ભાવનગરના રાજા નરેશ હતા એને અધ્યક્ષ બનાવીને, ત્યારે એણે જાહેરાત કરી હતી કે હવેથી આ ગુજરાત ક્ષત્રિય અસ્મિતા કે જે કઈ સંમેલનનું નામ આપ્યું હતું એ જ કેન્દ્રીય સંસ્થા રહેશે અને ક્ષત્રિય સમાજની બાકીની તમામ સંસ્થા જેટલી પણ છે અત્યારે 40-42 જેટલી સંસ્થા છે એ બધી જેમ કે આની અંડરમાં કામ કરશે. તો બધાએ ના પાડી દીધી કે અમારે આવું કાંઈ કરવું નથી, તમે કહો એમ અમારે કાંઈ જોઈન્ટ નથી થવું, અમારે અમારી રીતે રહેવાનું છે.
હમ
કરણી સેનાએ પણ ના પાડી, સંકલન સમિતિએ ના પાડી, બાકી ક્ષત્રિય લોકોની લડત બાકીના જે ગામે ગામ હતી નાની મોટી સમિતિઓ એણે પણ ના પાડી. એટલે હવે કઈ ક્ષત્રિય સમાજ shankarsinh બાપુ કે એટલે કઈ બધું થાય નહીં, એના લેવલના જેટલા એના પછી એવડા મોટા માણસ છે એટલે એના લેવલના હોય એને સપોર્ટ આપે. પણ 6.5 કરોડની ગુજરાતની જનતામાં તમારે જો કંઈક તમારું બહુમત દાખવવું હોય તો અત્યારની સ્થિતિ પ્રમાણે બહુ ટૂંકું વજન પડે, તમારું બહુ લાંબુ મેળ પડે એમ લાગતું નથી.
હમ તો જગદીશભાઈ, આ નવા રાજકીય પક્ષને લઈને હવે 27ની વિધાનસભાની ચૂંટણીમાં જો બાપુ એમ કહે કે અમારે ઉમેદવારો ભણેલા ગણેલા અને શિક્ષિત જ રાખવા છે, આપણે જેવી પહેલાં પણ ચર્ચા કરતા હતા કે જે નવી રાજકીય પાર્ટીની અંદર નવા ઉમેદવાર હોય, ભલે એ પછી બાપુ એ પાર્ટી જે લઈને આવ્યા એ પાર્ટી નથી, પણ જો આમાં આવી કોઈ ચર્ચાઓ થાય તો 27માં ભાજપ અથવા કોંગ્રેસને કોઈને નુકસાન બુકસાન ખરું કંઈ?
સાહેબ, જો આમ સાચું કહું તો 2027 હજી ઘણું દૂર છે અને હજી નક્કી નહીં કે કાલે શું થવાનું છે, તમે સમજી લ્યો.
હમ
એટલે અત્યારે આને આ સ્થિતિ રહેવાની હોય તો આપણે કહી શકીએ, સ્થિતિ આ રહેવાની નથી. આપણે બધા જાણીએ છીએ કે નગરપાલિકાઓની એની ચૂંટણી ડિસેમ્બરમાં પૂરી થાય એટલે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં અને સરકાર બેયમાં ટ્રીમન્ડસ ફેરફાર થવાનો. હવે ઈ ફેરફાર થાય તો સ્વાભાવિક જ છે, હવે પછી તો કોઈ પણ માણસ આવું કોઈ જોખમ લેવા માંગતો નથી કે બેનરના આધારે, જ્ઞાતિના આધારે, પ્રદેશના આધારે ગમે એમ કરીને રાખી લ્યો, એવું છે નહીં.
હમ
હવે તો ડિલિવરી કરી શકે, લોકોમાં પરફોર્મન્સ બતાવી શકે એવા જ લોકોને તક આપવી પડે એમ છે, કારણ કે લોકો બહુ જાગૃત થઈ ગયા છે.
એટલે હવે જો એવું સારું સંગઠન ભારતીય જનતા પાર્ટી કરે તો વળી પાછા એ તો મજબૂતીમાં આવે. સામે પક્ષે કોંગ્રેસ, તો એ પણ કઈ તમે જુઓ, shankarsinh બાપુ કાલ સવારે ઉભા થઈ જાય અને આખું ગુજરાતને પોતાનામાં આલોટી લે એવું બને તો આ કોંગ્રેસ વાળા હું મરચા ખાંડે છે? એટલે એ લોકો પણ એની પોતાની કામગીરી કરવાના છે. એટલે હજી 27 તો બહુ દૂર છે, અત્યારે ચર્ચા કરવી પણ અઘરી છે. પણ 100 વાતની એક વાત કે shankarsinh બાપુ ગમે તેમ કે ભાઈ મારે સુશિક્ષિત, વિઝનરી, યુવાન, સારા એવા બધા માણસો જોઈએ છે, પણ બધા એમ કે ને કે અમે નવા, પણ તમે જૂના છો એનું હું? shankarsinh બાપુ તો જૂના છે અને એ બધાને ખબર છે કેવા છે, એટલે કે કારણ કે એનું કઈ નેઠું નહીં, એ પ્રોબ્લેમ છે. રાજકારણમાં શું છે બાપુ કે કોઈ પણ જગ્યાએ ક્યાંક તમારું એક નિશ્ચિત હોવું છે. બાળા સાહેબ ઠાકરે તો હિન્દુત્વ એટલે હિન્દુત્વ, પછી એમાં 50% મિક્સ નહીં, એમ તીખા મીઠા મિક્સ નહીં, કન્ફર્મ એટલે કન્ફર્મ, વાત થઈ ગઈ પૂરી. અત્યારે તમે જે ડાબેરી પક્ષો આપણે કહીએ છીએ, ભલે ગમે તેમ ગણો, પણ એ છે તો છે, આપણી વિરુદ્ધમાં છે તો છે. ઓવેસી છે તો છે, આપણી અગેન્સ્ટમાં છે તો છે, 100%. એમાં જરાય કરતા જરાય છોછ અનુભવતા નથી. એમ એક વિઝન ક્લિયર થાય તો મગજમાં નક્કી થાય. બાપુનું વિઝન તો ક્લિયર થતું નથી. એ ગમે ત્યારે ભાણું માંડી દે, જરૂર પડે ત્યાં. હવે એ અત્યારે અહીંયા અમિત શાહ હારે બેઠા હતા, આપણે ચિત્ર જોયું હતું, અમિત શાહ હારે બેઠા હતા અને વળી પાછા અખિલેશ યાદવ હારે નતા મળી આવ્યા. તો બાપુનું શું નક્કી, એની કોઈ વિચારધારા રહી ખરી? અખિલેશ યાદવની વિચારધારા ક્યાં, અમિત શાહની વિચારધારા ક્યાં? તમે વિચાર ક્યાં કટ્ટર હિન્દુત્વ, ક્યાં કહેવાતું સેક્યુલરિઝમ, એટલે બધું જુદું જુદું છે. એટલે બાપુનું એમ કઈ નક્કી નથી. બાપુ પોતાનો એજન્ડા બહાર પાડે ને લોકોના મન જીતે તો જુદી વાત છે. બાકી હું એનું કોઈ લાંબુ ભવિષ્ય અત્યારે નથી જોતો. આપણે ઈચ્છતા નથી કે નાકામ રહે, ભગવાન એને સુખી રાખે, આખા રાજ્યમાં દરેકને અધિકાર છે. પણ આ તો અનુભવે અત્યાર સુધી જે થયા છે એના આધારે મૂલવણી કરીએ. સંભવ છે કે બાપુ હવે જે પોતે પણ કઈક શીખ તો લીધી હોય ને, 2-3 વખત આવું થયું તો એણે શીખ લીધી હોય. આપણા કરતા મેં કીધું 1000 ગણા વધારે બુદ્ધિશાળી માણસ છે, તો એ તો એણે શીખ લીધી હોય તો સંભવ છે કે મોટા મોટા માણસોને કદાચ જો કોકને ટાર્ગેટ કરીને લીધા હોય ને એની જાહેરાત થાય તો કઈક ફેર પડે. પણ હવે એ તો પડે એવા દેવા છે. અત્યારે કેવું એ વધારે પડતું ઉતાવળિયું ગણાશે.
બિલકુલ. જગદીશભાઈ, છેલ્લો સવાલ આપને પૂછવો છે. આજે જ્યારે બાપુના નિવાસ સ્થાને વસંત વગડા ખાતે જ્યારે બેઠક મળી હતી, એ બેઠકની અંદરથી એવી પણ માહિતી સામે આવી રહી છે કે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે પક્ષથી નાખુશ નેતાઓ જે છે એ તમામ નેતાઓ બાપુ સાથે આવવા માટે તૈયાર છે.
ભાઈ સાંભળો, આ જૂની કેસેટ છે, દર વખત આ વગાડવામાં આવે છે, શોલે ફિલ્મ જેવી હિટ જાય છે, પણ હવે એને કઈ બહુ એનું વજૂદ નથી રહેતું. એટલા માટે કે ભૂતકાળ આવે બીજા અમસ્તા પણ નવાઈ પડે એમ નથી ને જૂના જે અસંતુષ્ટ છે એને તમે લેવાની કોશિશ કરો, પણ બાપુની તો બધાને ખબર જ છે ને એની મહત્વાકાંક્ષા કે જે તો બધાને એમ થાય ને કે ભાઈ અજાણ્યા મિત્ર કરતા જાણીતો શત્રુ હું ખોટો. બાપુ ક્યાં આપણને ઘૂઘરા કઢાવી દે એમ છે, માની લ્યો કે કઈ થઈ જાય એમ.
અને તમે પક્ષથી નારાજ છો એટલે પ્રજા તમારી ઉપર રાજી શું કામ થઈ જાય, મને કયો.
હમ
જનતા તો હવે એવા જ લોકો ઉપર રાજી થવાની જે એ જનતાને વફાદાર હોય. અત્યાર સુધીના તમામ નેતાઓને તમે જુઓ, પક્ષ પલટો કરે યા તો એ નારાજ થાય કે રાજી થાય, શું કે હું પક્ષને વફાદાર રહીશ. કોઈએ કીધું હું પ્રજાને વફાદાર રહીશ? તમે વિચાર કરો, તમને જીતાડે છે પ્રજા.
હમ હમ
પ્રજા કોઈ પક્ષને નથી જીતાડતી, પ્રજા જીતાડે છે પોતે પોતાના ઉમેદવારને. તો ઉમેદવારે એમ કેવું જોઈએ કે ભાઈ અમે પ્રજાને વફાદાર રહેશું.
હમ
જનતા કે તો અત્યારે હું ભાજપમાં, જનતા કે તો કોંગ્રેસમાં, જનતા કે તો અપક્ષ, જનતા કે તો ફલાણું, જનતા કે તો સ્ટેપ ડાઉન.
હમ
ટૂંકમાં જેણે મને જીતાડ્યો છે એની આકાંક્ષા પ્રમાણે હું વર્તીશ, એવું કોઈ કહેતા નથી.
હમ
હવે હાઈકમાન્ડ કે એમ કરશું તો તમે ભલા હાઈકમાન્ડ, તમે તો એક કામ કરો ને, મતે હાઈકમાન્ડ પાસેથી લઈ આવો ને, ટિકિટ હાઈકમાન્ડ પાસેથી લ્યો એ સમજ્યા, મત તો તમારે આ જે લો કમાન્ડ છે એની પાસેથી લેવાની છે.
હમ હમ
તો લો કમાન્ડ જે છે એને પોતાના હિત માટે અને પોતાના લાભાર્થે તમને ચૂંટ્યા છે, નહીં કે હાઈકમાન્ડના હાથ મજબૂત કરવા. હાઈકમાન્ડ મજબૂત થાય કે નબળું રહે એમાં એને શું? આપણે 75 વર્ષથી આઝાદીને ઇન્દિરા ગાંધી કહેતા ગરીબી હટાવો, તમે ને હું બધા જાણીએ છીએ શું પરિસ્થિતિ છે આજની તારીખે.
હમ હમ
એક નહીં આ દુનિયામાં ઇન્સાન કરોડો એવા છે, ના સીમ મહી કો ખેતર છે, ના ગામ મહી ઘર રેવા છે.
હમ હમ હમ
આટલા દિવસ એટલા વર્ષો થયા તોય સ્થિતિ એનો ઈ છે. મહારાષ્ટ્રની ચૂંટણીમાં મહા આઘાડી ને મહાયુતિ બેએ રેવડીબાજી કરવી પડી કે નહીં?
હમ
3-3 હજાર રૂપિયા મહિલાઓને, બસમાં મફત મહિલાઓને, ખેડૂતોના કર્જ માફ કરી દે હું, 25,000 લોકોને રોજગારી, 25 લાખ લોકોની રોજગારી ઊભી કરશું. એનો અર્થ એમ છે કે આ માયલું કાંઈ હજુ સુધી થયું જ નથી. એનું ગુજરાતી તો એ થયું તો જ તમારે કરવું પડે ને, નહીં તો ન કહેવું પડે કે ભાઈ અમે બધા આટલું આટલું કરી દીધું એટલે હવે thank you, તમે લોકો થેન્કલેસ નથી, આપો અમને મત.
હા. હમ હમ
કા કોઈ નથી માંગતા, કઈ કર્યું જ નથી, સમજી લ્યો.
હમ હમ
એટલે 75 વર્ષ પછી જો આજ આપણે ઘંટી હાંકવાની હોય,
હમ
મફતમાં લાઈટ ને મફતમાં પાણી, લા ભલા માણા તમારી પાસે કાંઈ છે જ નહીં. માણાને પોતાના પગ ઉપર ઉભો જ નથી રહેવા દેવો, હરામનું ખાઈને ના હોજરા હરામના કરી દેવા હાડકાના. એટલે આ પરિસ્થિતિ છે. એટલે તમને કહું છું કે કોઈ ભાજપ, કોંગ્રેસ કે આમ આદમીના અસંતુષ્ટનો ભેળો થાય પ્રજા, તો લોકો થોડા ન સમજે.
હમ
લોકો સમજે ને કે આ તમને નુકસાન થયું કે તમને અન્યાય થયો એટલે તમે આમાં જોડાણા, અમને અન્યાય થયો ત્યારે તમે ક્યાં બંધ પોકાર્યો, સમજી લ્યો.
હમ હમ
જનતાને અન્યાય થાય ત્યારે કોઈએ જો બંધ પોકાર્યો હોય તો એ માણસનું બજારમાં વજન દે કે ભાઈ મારા માટે આ, જેમ કે અત્યારે ઇકો ઝોનની સિસ્ટમની સૌરાષ્ટ્રમાં લડત ચાલે છે, બરાબર?
હમ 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 હમ
તો હવે ઇકો ઝોન વિશે જે કઈ ખેડૂતોના પ્રશ્નો છે ને બધા એની ફેવર છે. કોઈ પણ નેતા ભારતીય જનતા પાર્ટીનો કે કોંગ્રેસનો કે આમ આદમીનો, ઈ એમ કે કે ભાઈ હું આ ઇકો ઝોન જે છે એમાં ખેડૂતોની સાથે છું ને જો મારા પ્રશ્ન હલ નહીં કરે તો હું આ લોકોની પક્ષની ઓલામાંથી હું નીકળી જઈશ અને હું ઇન્ડિવિજ્યુઅલ લડ, તો હજી બરાબર કહેવાય.
હમ
બધા ચોટી ગયા જળોની જેમ પક્ષમાં, હજી કોઈને નીકળવું નથી.
હમ
ખાલી અહીંયા ફાંકા ફોજદારી કરવી છે અથવા તો ભૂરકી છાંટવી છે નેતાઓ ઉપર, પ્રજા ઉપર.
હમ હમ
તો જનતા કઈ મૂર્ખ થોડી છે. હવે તો આ સોશિયલ મીડિયાનો યુગ છે, તમે દિવસમાં કેટલી છીક ખાવ ને એ પણ લોકો ગણીને કહી દે. હું અનેક વિડીયોમાં આવું છું, મને એક મોરબીથી વિડીયો વાળા એક ભાઈ આવ્યા ચાહક, એને મને કીધું કે સાહેબ તમે આજે આ નવમો નવો બુસ્કોટ પહેર્યો, તમારી પાસે બુસ્કોટ કેટલા છે?
હમ
એટલે હાલે.
હમ
હવે તમે વિચાર કરો, આટલું જો લોકો સમજતા હોય, ધારીને જોતા હોય, તો પછી shankarsinh બાપુ નવું કરે ને કોઈ ભેરવાઈ જાય એવું સાંભળ્યું? એવું બને નહીં સાહેબ.
ના ના,
જી.
બિલકુલ જગદીશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો Gujaratના રાજકારણમાં નવા જૂનીના